કરોડ સવા કરોડ રૂપિયાના ખર્ચ કરવા જોઈએ એટલા માટે કે આ લોકો માટે કરેલી વસ્તુ છે.
માં ખોટું છે, બિનજરૂરી ખર્ચ છે. નાના માણસોને અને મધ્ય વર્ગના લોકોને ટેક્સમાં રાહત આપી. એમ કેમ ન કીધું 100 100 રૂપિયા ટેક્સ ઓછો કરશું, હવે વ્યાજ માફ કરશું?
ટીઆરપી ગેમ ઝોન કાંડ જ્યારે સામે આવ્યો ત્યારે મહાનગરપાલિકાની અંદર કેટલો ભ્રષ્ટાચાર ચાલે છે, શાસકોની મિલીભગતથી આ વસ્તુ ચાલે છે એવું સાબિત થઈ ગયું. સરકારે મ્યુનિસિપલ કમિશનર બદલાવીને પણ ચેક કર્યો. નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા અને 6 મહિનાની અંદર લીપાપોસી કરીને જતા રહ્યા. હવે તુષાર સુમરા આવ્યા છે, એ પણ જે છે જાણે કે સરકારી હાથો હોય એમ સરા જાહેર હવે કેકેવી બ્રિજ નીચે જે રીતે ગેમ ઝોન કરીને જે કાંઈ ડેવલપમેન્ટના નામે ખેલ કરવામાં આવી રહ્યા છે એનો રાજકોટની પ્રજાજનોમાં તીખો વિરોધ છે. ત્યારે હવે એક નવો પાછો ભણગો ફૂટ્યો છે કે રાજકોટ મહાનગરપાલિકાએ 1.25 કરોડના કેલેન્ડર છપાવ્યા છે. હવે રાજકોટની જનતાને કેલેન્ડર બનાવ્યા કે કેલેન્ડર છપાવ્યા, આવો જાણીએ આ અહેવાલમાં. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની અંદર ટીઆરપી ગેમ ઝોન કાંડ બાદ જે રીતે એક પછી એક અધિકારીઓના રાજીનામા, પછી જે ભ્રષ્ટાચારના પોપડા અને ટીઆરપી ગેમ ઝોન વખતે જે રીતે શાળા, કોલેજ, હોસ્પિટલ, બિલ્ડિંગ સાઇટો ઉપરની ફાયર એનઓસી સહિતના જે કાંઈ ટીપીને લગતા ઠરાવોનું પાલન કરવા માટેનું જે કાંઈ નિર્ણયો કરવામાં આવ્યા હતા એ બધું ચૂપ થઈ ગયું છે. હાલની તકે શું પરિસ્થિતિ છે એ પણ ખબર નથી ને બધું ધમધોકાર ચાલે છે. હવે આની પાછળ રાજકોટ મહાનગરપાલિકાના શાસકો જવાબદાર ગણવા જોઈએ. ટીઆરપી ગેમ ઝોન કાંડમાં 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા પછી શહેર જે છે એ દ્રવી ઉઠ્યું હતું. પરંતુ એક બીજો મુદ્દો એ પણ છે કે રાજકોટની જનતા કંઈક જેને કહેવાય ને કે પોતાનો અવાજ રજૂ કરવાનું જ જાણે કે ભૂલી ગઈ હોય એવી સ્થિતિ છે. બાકી કેકેવી બ્રિજ નીચે આવી રીતે સરા જાહેર બંને બાજુ માન 15-15 ફૂટના રસ્તા છે, ત્યાં આવા ગેમ ઝોનના નામે જે કાંઈ ડેવલપમેન્ટના નામે કરે છે ને હજી પાછા સ્ટેન્ડિંગ ચેરમેન તો વળી એમ જ કહે છે કે ત્યાં ગેમ ઝોનનું કામગીરી રોકવામાં નહીં આવે. હવે આવી રીતે બાનમાં લેવાનો અધિકાર પ્રજાએ મત આપીને ચૂંટ્યા છે એટલે એવું બોલે છે એમ સમજવાનું ને, જવા દો એ વાત. હવે જ્યારે બીજું એક વળી નવું પાછું ચાલુ થયું કે રાજકોટ મહાનગરપાલિકાએ 1.25 કરોડના કેલેન્ડર છપાવ્યા. હવે એમાં પાછા જે કાંઈ સ્ટેન્ડિંગ ચેરમેન જે છે એનો તર્ક જુઓ, શું છે તર્ક? પહેલા તો એ જયમીન ઠાકરને સાંભળો તમે.
હિન્દુ પ્રણાલી મુજબ એક કેલેન્ડર આપવું, જેવી રીતે ટેક્સમાં અમે લોકો ડિસ્કાઉન્ટ આપતા હોઈએ છીએ કે એડવાન્સ ટેક્સ ભરે 10%, 15%નો જે સ્લેબ છે એ મુજબ, એવી રીતે નવું નક્કી કર્યું કે ભાઈ, આ વખતે મોટા પ્રમાણની અંદર રાજકોટના લોકોને ટેક્સ આપવો જોઈએ, અરે કેલેન્ડર આપવા જોઈએ. એ બેઝ ઉપર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને કેલેન્ડર બનાવ્યા. 11ની અંદર જ્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને કેલેન્ડર બનાવ્યા હતા ત્યારે 52 રૂપિયાનો ખર્ચ થયો હતો અને આ વખતે 102 રૂપિયાનો ખર્ચ થયો છે. 14-15 વર્ષ પછી પાછી પ્રણાલી રાજકોટ મહાનગરપાલિકાએ ચાલુ કરી છે. આ કેલેન્ડર છે મિત્રો, આ કેલેન્ડર રાજકોટના લોકોને ખૂબ યુઝફુલ છે. આપણે જોઈ શકીએ છીએ કે ઘણી કોઓપરેટિવ બેન્કો, ઘણી સરકારી સંસ્થાઓ કેલેન્ડર બહાર પાડે છે અને હાલમાં જ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ કેલેન્ડર બહાર પાડ્યું છે. રાજ્ય સરકાર જ્યારે કેલેન્ડર બહાર પાડતી હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકાએ પણ કેલેન્ડર બહાર પાડવામાં આવ્યા છે. કરોડ સવા કરોડ રૂપિયાના ખર્ચ કરવા જોઈએ એટલા માટે કે આ લોકો માટે કરેલી વસ્તુ છે.
જો મિત્રો, જયમીન ઠાકર શું કહે છે કે હિન્દુના તહેવારો ઉપરથી જે છે સૂચના છે અને આવી રીતે બધી બાબતો જે છે અમે કેલેન્ડર ટેક્સ પેયરને આપવાના. વળી પાછા વચ્ચે એવું બોલી જાય છે કે પ્રજાએ ટેક્સ ચૂકવવાનો છે. વળી પાછું યાદ આવી જાય કે ભાઈ, ટેક્સ ચૂકવવાનો છે એમ નહીં, કેલેન્ડર આપવાના છે એમ. હવે કેલેન્ડર આપવાથી શું ફાયદો થવાનો છે? બીજી તરફ રાજકોટ મહાનગરપાલિકાના જે કાંઈ નેતા છે વિરોધ પક્ષના વશરામ સાગઠિયાએ બહુ સરસ સૂચન કર્યું કે ભાઈ, તમારે આપવું જ તું તો શહેરીજનોને કે ભાઈ ડ્રેનેજ, પાણી, લાઇટ સહિતના બીજા વિભાગોના અધિકારીઓના નંબર, પછી જે કાંઈ હોદ્દેદારો છે એના નંબર, એવી એક નાની ડાયરી બનાવીને આપો ને પ્રજાજનોને કે એની પાસે રે, ફોન કરીને કહી શકે. હવે એ તો આપવું નથી. એ શું કામ નથી આપવું? કે પ્રજા પાસે જો બધાના નંબર જશે તો પ્રજા કાં ના મળશે તો પાછી તકલીફ થાય. પણ વશરામ સાગઠિયાએ શું કીધું આ મામલે એ પહેલા સાંભળો.
મહાનગરપાલિકાના શાસકો ઉપરના આકાઓને સારું દેખાડવા માટે, એમની વાહવાહ કરવા માટે 1 કરોડ ને 38 લાખ રૂપિયાનો ખર્ચ ખાલી ફક્ત કેલેન્ડરમાં, ડાયરી નહીં, નાની નંબરની ડાયરી નહીં, પેલી ડાયરી નહીં, ખાલી આ એક કેલેન્ડર પાછળ 1 કરોડ 38 લાખનો ખર્ચ કરી લોકોની વાહવાહ નથી મળતી, પણ લોકોને નલાશી મળે છે. ફક્ત એના ભાજપના નેતાઓની વાહવાહ માટેનો કાર્યક્રમ કર્યો છે. અહીંયા લોકોને હકીકતમાં નાની ડાયરી જે લોકોને જરૂરિયાત છે, કરદાતાને જરૂરિયાત છે કે એના ટેક્સ ભરવો હોય તો એને પૂછવું પડે છે, મારે ટેક્સ ક્યાં કઈ ઓફિસમાં ભરવો, એના અધિકારી કોણ છે, કમિશનર કોણ છે, રાજકોટના મેયર કોણ છે, આ બધાના નંબરવાળી ડાયરી હકીકતમાં રાજકોટના લોકો સુધી પહોંચાડો તો વાંધો નહીં, પરંતુ એના મળતિયાઓ ભેગા થઈ ઉપરના આકાઓની જાહેરાતો કેમ આપવી એની સિવાય કશું દેખાતું નથી. અને આ હકીકતમાં ખોટું છે, બિનજરૂરી ખર્ચ છે. નાના માણસોને અને મધ્ય વર્ગના લોકોને ટેક્સમાં રાહત આપી, એમ કેમ ન કીધું 100 100 રૂપિયા ટેક્સ ઓછો કરશું, હવે વ્યાજ માફ કરશું?
જો મિત્રો, વશરામ સાગઠિયા સ્પષ્ટ કહી રહ્યા છે કે તમે આવી રીતે પ્રજાના પૈસાના કરોડોના ધુમાડા આવી રીતે બારોબાર કરો છો. કોઈ પણ પ્રકારના કાર્યક્રમોના તાઇફા માટે જે કાંઈ છે એ તમે કરોડો રૂપિયા ઉડાડો છો. એક બાજુ ટેક્સ પેયર જે છે, જે નથી ભરતા, કોર્પોરેશન પૈસા માટે ધોકા પછાડે છે, મિલકતો સીલ કરે છે. એમાંય પાછું મોટી રમત છે, મોટા બાકીદારો વર્ષોથી એમનેમ છે, ન્યા હું આંગળી પાછી અડાડાતી નથી. મુદ્દો એ છે કે રાજકોટ મહાનગરપાલિકાના શાસકો અત્યારે જયમીન ઠાકરને આગળ કરીને જ બધા કામ કરે છે. હવે જો રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી છે, કશું બોલતા નથી. મેયર નૈનાબેન છે, કશું બોલતા નથી. હવે આની પાછળનું ભેજું કોણ છે? સવાલ અત્યારે મોટો એ ઉપસ્થિત થયો છે. રાજકોટ મહાનગરપાલિકામાં અત્યારે જયમીન ઠાકરને જ આગળ ધરાવી દેવામાં આવે અને જે કાંઈ મુદ્દાઓ એ સમજાવી રહ્યા છે એ કોઈના ગળે પણ પાછા ઉતરતા નથી. એટલે અત્યારે તો સવાલ એ થયો છે મિત્રો કે રાજકોટ મહાનગરપાલિકાએ આ કેલેન્ડર બનાવીને રાજકોટની જનતાને કેલેન્ડર બનાવ્યા છે કે રાજકોટની જનતા માટે કેલેન્ડર? વશરામ સાગઠિયા સહિતના જે નેતાઓ કહી રહ્યા છે એ આજે પક્ષાપક્ષી ભૂલી જાવ તોય રાજકોટની જનતાને ગળે ઉતરે એવું જ છે કે ભાઈ બધા અધિકારીઓના, પદાધિકારીઓના નામ, મોબાઈલ નંબર સાથેના, વિભાગ સાથેના એક ડાયરી સરસ મજાની બનાવીને આપી હોત તો રાજકોટની જનતાને ઉપયોગી થાત. આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં શાસકો જે છે એ પ્રજાલક્ષી નિર્ણય લેશે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.